મહેસાણામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના ત્રીજા દિવસે ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને માહિતી નિયામક કે એલ બચાણીએ બાળકોને શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. માહિતી નિયામક કે એલ બચાણીએ જણાવ્યું હતું કે પોતાના ગામની શાળાને આદર્શ શાળા બનાવવા માટે શિક્ષકોએ અને એસએમસી કમિટીએ શાળા શિક્ષણ કાર્યને વધુ ગુણવત્તાયુક્ત બનાવવાની દિશામાં વધુને વધુ પ્રોત્સાહન આપવું જોઈએ. તેમણે ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ શિક્ષણલક્ષી યોજનાઓ અમલમાં છે. આવી યોજનાઓનો મહત્તમ લાભ લઈ પોતાના સંતાનોનું શિક્ષણ સુનિશ્ચિત કરવું એ સૌ મા બાપની જવાબદારી છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું ઉજવવાનું શરૂઆત કરી છે. આપણા ગુજરાતની અંદર કન્યા કેળવણી અને શિક્ષણનું પ્રમાણ ઓછું હતું, એની સાથે શિક્ષણનું પ્રમાણ સુધારવા માટે એમની દીર્ઘ દ્રષ્ટિને ધ્યાનમાં રાખી બે હજાર ત્રણથી આ પ્રવેશ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે ગુજરાતમાંથી મોટા મોટા અધિકારીઓ તમામ ગામે જઈ અને આ શાળા પ્રવેશોત્સવ કરાવી અને શિક્ષણ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરી અને શિક્ષણનું સ્તર સુધરે એ માટે સરકારશ્રીના પ્રયત્નને આજે હું બિરદાવું છું.